વાત કહેવા માંગુ છું કે દીકરીના કરિયાવરમાં થોડું ઘણું ઘટતું હોય ને તો મહેરબાની કરીને એને કે બાપે કરી કાઈ ન કારણ કે બાપે એના તમને આપી દીધો છે એનું ધબકતું હૃદય તમારા હાથમાં મૂકી દીધું છે એના શરીરનો એક અંગ તમને આપી દીધો છે આથી વિશેષ તો એ બાપ તમને શું આપે અને સાંભળી લેજો અહી બેઠેલા રેસ દીકરીના બાપ તમારી દીકરીના ઘરે નજર ઝુકાવી નજર ઝુકાવી લે નહીં પણ નજર ઉઠાવી લે કારણ કે એ ઘરમાં તમે જે રટન આપ્યું છે ને એ આ માં કોઈ ન આપી શકે અરે કન્યા દાનથી મોટું તો કોઈ દાન નથી સાહેબ જો તમારે કરિયાવરમાં આપવું જોઈએ ને તો દીકરીને સારા સંસ્કાર અને સારું શિક્ષણ આપજો જો તમારી દીકરી આગર બનાવવા માંગે એટલે ભીમા છે અમે તો તારા માટે મોટું ઘર ગોઠવવાનું છે મોટા ઘરમાં તને કોણ આ બોલતા બેલા એ કોતું યાદ જો આ આ દુનિયામાં અરે નો કદાચ કોઈ આપણો મકાન છીનવી લેશે આપા જમીન અને જાયદા છીનવી લેશે પણ આ ભી એ મકૂની કરતાં નથી કે આપનું શિક્ષણ છીનવી શકે શિક્ષણથી મેળવેલો આપણો જ્ઞાન આપણો ટેન્શન છે સિવાય ભગવાનનો જો તમારી ડિગ્રીમાં શિક્ષણની તાકાત સંકારોને વારતા દેશે ને તે શૂન્યમાંથી પસંદ ચાંતનીયા બતાવશે સાહેબ બોલ ઘેરા ફેડવી દે તને ઘર નોકામી ભાઈ મારી કે ખરાબો પરિસ્થિતિનો સામનો તો એને પોતાને જે કરવો પડે સાડી કે ખરાબ પરિસ્થિતિનો સામનો તો એને એ તા મે જ કરતા જોનક રાજા પર તેની દીકરી સીતા જોડે બનમન હોતા જઈ શકતા સીતા જોડે બનમન હોતા જઈ શકતા જોનક રાજા એ પણ તેની દીકરી જોડે સીતા જોડે બનમન હોતા જઈ શકતા અગર ਕਿਸ બચ્ચે કો ઉપહાર કામ સંસ્કામના દાયા જાય તો જીવન બધા મશન અમે બુમણીયા ને દેડમોડામાંથી એક ક શબ્દ ઉક હવે પપ્પા આ શું સમજ તમે મને આટલી શાંતિ થી એના માટે તમારો ખૂબ ખૂબ આભાર આ દુનિયામાં આપણે શાંતિ થી સાંભળી લઈને એક બહુ મોટી વાત છે